Laalo film વિશે વાત કરવી છે અને એના પછી Chaniya Toli વિશે વાત કરવી છે. Laalo ફિલ્મનો એક ખૂબ સરસ મેસેજ એવો છે કે તમે કર્મ કરતા રહો, મહેનત કરતા રહો, ભગવાન પર વિશ્વાસ કરતા રહો, એટલે એક સમય એવો આવશે ભગવાન તમારી સાથે ભળશે અને તમારા જે કામ છે એ સફળ થશે. આવો એક મેસેજ છે અને આ વસ્તુ લાલોના Box Office Collection ને પણ કનેક્ટ કરે છે. ઓગણીસ દિવસ સુધી ફિલ્મે સંઘર્ષ કર્યો. અમુક અમુક થિયેટરમાં, અમુક અમુક શહેરોમાંથી ફિલ્મ નીકળી ગઈ, સાવ એક એક શો થઈ ગયા. એમાંય જ્યારે આ Chaniya Toli અને થામા આવવાની હતી એટલે કોઈ થિયેટરવાળાએ તો આ લાલોને કાઢી જ નાખી હાવ. કોઈ થિયેટરવાળા એક એક શો રાખ્યો. આપણને એમ જ થયું કે હવે નીકળી ગઈ ફિલ્મ, હવે ફિલ્મ પતી ગઈ. એવું જ ફિલ્મમાં થાય છે. એક સમય એવો આવે છે કે લાલાને એવો સમય આવે છે કે આમ આપણને એમ થાય કે હવે પતી ગયું, હવે કંઈ નહીં થાય, અને પછી ઇન્ટરવલ પડે છે અને પછી દ્વારકાધીશની એન્ટ્રી થાય છે. અહીંયા એવું જ થયું, ફિલ્મ આખી નીકળી ગઈ, સાવ એવું થઈ ગયું કે હવે ફિલ્મ પતી ગઈ, હવે થામા અને Chaniya Toli જ રાજ કરશે. પણ ઓગણીસમો દિવસ આવ્યો અને ફિલ્મનું કલેક્શન દસ લાખ રૂપિયા થઈ ગયું. શરૂઆતથી લઈ અને અઢાર દિવસ સુધી ફિલ્મના કલેક્શન બે લાખ, ત્રણ લાખ, પાંચ લાખ, બે લાખ, ત્રણ લાખ, પાંચ લાખ આ ટાઈપના જ હાલતા હતા. ઓગણીસમા દિવસે આ ફિલ્મનું કલેક્શન દસ લાખ આવ્યું અને વીસમા દિવસે આ ફિલ્મનું કલેક્શન વીસ લાખ આવ્યું. અને ફિલ્મના શો છે જ્યાં એક એક શો હતા ત્યાં છ છ શો થઈ ગયા અને જે લોકોએ ફિલ્મ કાઢી નાખી હતી એ લોકોએ પણ ચારથી પાંચ, ચારથી પાંચ શો પણ આપી દીધા. એટલે જેવો ફિલ્મનો મેસેજ છે એવું જ આ ફિલ્મમાં જે રિયાલિટીમાં થયું એવું કહી શકાય. એટલે અત્યારે ફિલ્મના શો ખૂબ સરસ વધી રહ્યા છે, લોકો ફિલ્મ જોઈ રહ્યા છે, માઉથ પબ્લિસિટીથી લોકો ફિલ્મ જઈ રહ્યા છે જોવા માટે અને મેકર્સની પણ મહેનત છે કે ફિલ્મને ટકાવી રાખી, ફિલ્મને ચલાવવા માટે ખૂબ મહેનત કરી, લોકો સુધી ફિલ્મ પહોંચાડી અને હવે અંતે ફિલ્મના શો છે એ વધી ગયા છે. થામા અને Chaniya Toli જેવી મોટી ફિલ્મોની સામે આ ફિલ્મે બાથ ભીડી લીધી છે અને ખૂબ સરસ અત્યારે ફિલ્મના શો ચાલી રહ્યા છે. હવે જો વાત કરીએ ને તો ટોટલ ત્રાણું લાખ રૂપિયા કલેક્શન આ ફિલ્મનું થયું છે વીસ દિવસનું. એટલે હવે કઈ ગતિએ ફિલ્મના કલેક્શન વધે છે એ જોવાનું છે. Chaniya Toliની વાત કરીએ તો બુધવારની એટલે કે નવમા દિવસની ઓક્યુપન્સી એકવીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા રહી. સાત મોર્નિંગ શોની સાત પોઈન્ટ છત્રીસ ટકા હતી, આફ્ટરનૂન શોની બાવીસ પોઈન્ટ આડત્રીસ ટકા, ઇવનિંગ શોની સત્તર પોઈન્ટ બત્રીસ ટકા, નાઇટ શોની આડત્રીસ પોઈન્ટ નવ ટકા ઓક્યુપન્સી રહી. હવે જો આ ફિલ્મનું અત્યારે કલેક્શન કહીએ ને તો નેટ અગિયાર કરોડ રૂપિયા છે. નેટ અગિયાર કરોડ રૂપિયા આ ફિલ્મનું નવ દિવસનું કલેક્શન છે. એટલે ટોપ ટેનની વાત કરીએ, બે હજાર પચીસમાં સૌથી વધુ કલેક્શન કરનારી જે ટોપ ટેન ફિલ્મો છે એમાં આ ફિલ્મ અત્યારે ચોથા નંબર પર છે. વશ લેવલ ટુ અને પછાડી દીધી છે અને આ ફિલ્મ અત્યારે ચોથા નંબર પર આવી ગઈ છે. ત્રીજા નંબર પર આ ફિલ્મને આવવા માટે હજુ સત્તાણું લાખ રૂપિયા જોશે. સત્તાણું લાખ રૂપિયા કલેક્શન કરશે તો પછી બચુની બેનપણી ફિલ્મ જે અત્યારે ત્રીજા નંબર પર બેઠી છે એને પછાડી અને આ ફિલ્મ ત્રીજા નંબર પર સ્થાન મેળવી લેશે. બચુની બેનપણીનું અત્યારે અગિયાર કરોડ અને છન્નું લાખ રૂપિયા કલેક્શન છે, એટલા માટે ત્રીજા નંબર પર એ બેઠી છે. બીજા નંબર પર ઓલ the best મળ્યા છે, બાર કરોડ અને સાત લાખ રૂપિયા કલેક્શન છે. અને ઉમરો પહેલા નંબર પર છે, ચૌદ કરોડ અને સિત્તેર લાખ રૂપિયા.
એટલે આ ફિલ્મને જો પહેલા નંબર પર બેસવું હોય તો હજી આ ફિલ્મને ત્રણ કરોડ અને સિત્તેર લાખ રૂપિયા કલેક્શન કરવું પડશે, તો ઉમરોને હટાવી અને આ ફિલ્મ છે એ પહેલા નંબર પર બેસી જશે. એટલે કે આ ફિલ્મ છે ચૌદ કરોડ અને એકોતેર બોતેર લાખ રૂપિયા કલેક્શન કરશે તો પછી ઉમરોને આ ફિલ્મ છે એ હટાવી લેશે. બાકી અત્યારે એવું લાગે છે કે આ ફિલ્મ બીજા નંબર પર, ત્રીજા નંબર પર તો આરામથી આવનારા દિવસોમાં આવી જશે અને ચાન્સ એવા પણ દેખાય છે કે પહેલા નંબર પર પણ આ ફિલ્મ આવનારા દસ દિવસોમાં આવી જશે. એટલે બે હજાર પચીસની સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ છે એ Chaniya Toli અત્યારે દેખાઈ રહી છે. બાકી તમારો શું મત છે, તમને શું લાગે છે, હજુ કોઈ આવનારી ફિલ્મ એવી છે જે પહેલા નંબર પર બેસી જાય? કમેન્ટ સેક્શનમાં મને જરૂર જણાવજો. ધન્યવાદ.